સીન લે લે. આ બાજુ લીધું, આ બાજુ.
ઓ પપ્પા, આરી જગ્યા છે. ઓ પપ્પા, આરી જગ્યા છે.
હું અનુભવ સિદ્ધ અમૃતભાઈ વૈદ હડોલ ગામે શનિદેવ આશ્રમ ચલાવું છું. અમારા હડોલ સ્ટેટના ઠાકોર સાહેબ, સ્વર્ગીય ઠાકોર સાહેબના પરિવારજનોના સહકારથી તેમાં હું દેશી ઘરેલું ઉપચાર કેન્દ્ર ચલાવું છું. હવે હું તમને એક કસરત બતાવું છું. કોઈને ગરદનની તકલીફ હોય, કોઈને શોલ્ડરની તકલીફ હોય, કોઈને હાથની તકલીફ હોય કે કોઈ મણકાના ઉપરના કોઈ તકલીફ હોય તો સાદી અને નોર્મલ કસરત બતાવું, જે પ્રમાણે કરજો, દુઃખ તમારા 99% મટશે. હવે આ જોઈ લો કસરત, આ દેશી કસરત ચાલે છે. આ 1, 2, 3, 4, 5, આવું નવું 5 વખત આમ. મને કાંઈ નથી એટલે હું થોડું ઝડપી હેડાડું છું, પણ તમારે શાંતિથી સ્લો હેડાડવું. જોઈ લો, બે પગ ભેગા રાખવા, આ રીતે આંગળો અહીંયા રાખવા અને આ રીતે કસરત કરવી. જોઈ લો, શોલ્ડર ઉપર તમારે હાથ મૂકવા. આ એક કસરત સમજી ગયા. આ એક કસરત આ પ્રમાણે કરવી અને પાછું રિવર્સ કરવી આમ કસરત, એટલે શોલ્ડરની કસરત થઈ ગઈ. હવે ગરદન માટે જોઈ લો, સીધું કુદરતી મોઢું રાખવું જેમ છે તેમ, ધીમે ધીમે ગરદન ફેરવવી, જેટલી જાય એટલી જ, વધારે કોશિશ કરવી નહીં, જેટલી જાય એટલી જ. પાછા મૂળ સ્થિતિમાં આવ્યા, પાછા આ બાજુ, પાછા મૂળ સ્થિતિમાં, પાછા આ બાજુ. આવું 5-5 વાર કરવું, મટી જાય પેલા માણસ. આમાં તો હું મોટું પેલું એ છે, પણ કસરત કરવી પડે. ગોળો ખાઓ, કસરત કરવી નથી અને ફળની આશા રાખવી એ યોગ્ય નથી. હાલમાં કસરતની જરૂર છે. કસરત ગણો, એક્સરસાઇઝ ગણો, યોગ ગણો, વ્યાયામ ગણો, આ બધું જ કરવું પડે. હવે આમ કરવું, આ ત્રીજો નંબર. આ આમ આમ ગરદન આમ કરવી, ગરદન આમ કરવી. ચોથી, શરીરને સ્ટ્રેટ રાખવું, પદ્ધતિસર કસરત કરવી, દુઃખ મટી જશે અને મટે છે, અનેકને મટેલા છે. હવે જો થઈ શકે તમારાથી તો ગરદન 1, 2, 3, 4, 5, પાછા ઊભા રહ્યા. પાછા એવું ને એવું પાછું આમ કર્યું તો હવે આમ કરવાનું. 1, 2, 3, 4 અને 5. હવે આ કસરત ધારો કે તમે કરો છો કસરતને, કોઈ કસરતથી તમને એવું લાગે કે દુખાવો થાય છે તો એ કસરત છોડી દેવાની, એમાં કોઈ બહુ ઝાઝો મેજર પ્રોબ્લેમ નથી. પછી કસરત કઈ કરવાની? આમ જોઈ લો, બે હાથ ભેગા કરવા, આમ જવા દેવા, ટાઈટ રાખવા હાથ, ઢીલા હાથે નહીં. આ જુઓ મારા હાથ ટાઈટ છે. આ રીતે આ કસરત ગરદનની છે. ગરદનની કસરત પણ ચાલે. આ ગરદનની કસરત, આ શોલ્ડરનો દુખાવો હોય, ખૂણીનો દુખાવો હોય, ખૂણીનો દુખાવો તો આ રીતે આમ કરીને આ રીતે આમ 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 કરો એટલે દુખાવો મટી જાય. હવે તમે આવું કરજો. પણ મારો વિડીયો આપને ગમે તો સબસ્ક્રાઈબ કરજો, લાઈક કરજો અને શેર કરજો, જેથી બીજાને પણ કોઈ દુઃખી માણસના કામમાં આવે. અને મને પણ જો તમે લાઈક કરશો, સબસ્ક્રાઈબ કરશો તો મારો પણ મૂડ આવે અને હું બીજા વિડીયો મોકલી શકું. જય શનિદેવ.